ઓમ નમઃ શિવાય, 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 હર હર મહાદેવ.
કેટલા મંદિર?
વાલા દર્શક મિત્રોને રામુ માસ્તરના નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલ રામુ માસ્તર ટીચમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, આજે મહાશિવરાત્રિનું પર્વ હોય, જીવમાંથી શિવ બનવાનું આ પર્વ છે. આજે ગામ આંબોલી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ મુકામે અરુણાચલ ધામ આપણે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ત્યાં એક શિવલિંગ છે, એને અરુણાચલ ધામ તરીકે ઓળખવામાં આવે છે. અહીં બાર શિવલિંગ એટલે કે બાર જ્યોતિર્લિંગ અહીં મૂકવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલમ ઓમકારમ અમલેશ્વરમ પરલ્યમ વેદનાથમ ચ ડાકિન્યા ભીમ શંકરમ સેતુબંધે તુ રામેશમ નાગેશમ દારુકાવને વારાણસ્યમ તુ વિશ્વેશમ ત્રંબકમ ગૌતમી તટે હિમાલયે તુ કેદારમ ઘુષ્મેશમ ચ શિવાલય એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાતઃ પઠેન્નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ, સ્મરણેન વિનશ્યતિ. મિત્રો, અહીં બાર જ્યોતિર્લિંગના દર્શન આપને કરાવી રહ્યો છું. મિત્રો, કહેવામાં આવે છે કે મનુષ્યના જીવનમાં બાર જ્યોતિર્લિંગના દર્શન એક જન્મમાં અશક્ય છે. અહીં આપ જોઈ રહ્યા છો કે આ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાથી આ જન્મનું તમારું અડધા જ્યોતિર્લિંગના એટલે કે છ જ્યોતિર્લિંગના દર્શન અહીં તમને થઈ જાય છે અને પછીના બીજા જન્મમાં એ છ જ્યોતિર્લિંગના દર્શન તમારા પૂર્ણ થાય છે. એટલે કે તમારા જે બાર જ્યોતિર્લિંગના જે દર્શન કરવાની જે ઈચ્છા છે એ અહીં તમારી પૂર્ણ થાય છે. આ છે અરુણાચલ ધામ, ગામ આંબોલી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ.
શિવ, તમે જોહે કે?
આપજો થોડા.
કા હેરાન
આપ બાર જ્યોતિર્લિંગના દર્શન કરી રહ્યા છો.
લે, છૂટું કરીને ચલાવી.
અરુણાચલ ધામનું આ શિવલિંગ છે, આપ એના દર્શન કરી રહ્યા છો. શિવજીની કૃપા મારા દર્શક મિત્રો ઉપર બની રહે. આજના શિવલિંગના પાવન પર્વ નિમિત્તે સૌ દર્શક મિત્રોને ઓમ નમો શિવાય. મિત્રો, આ મારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં ઓમ નમો શિવાય, હર હર મહાદેવ એ રીતનું કોમેન્ટ કરજો. અને જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરીથી એક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રામુ માસ્ટરના જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.